જંબુદ્વીપ, ભરત ક્ષેત્ર, કનકાપુરી નગરી, વીર ધવલ રાજા અને પદ્માવતી રાણી, ઉદયભાણ અને વીરભાણ કુંવરો. એક દિવસ રાણી પદ્માવતી કોક વિચિત્ર પ્રકારના જ રોગનો ભોગ બની. રાજવી વીર ધવલે હોશિયાર વૈદોને બોલાવ્યા. તેઓએ ચિંધેલી દવાઓનું સેવન પદ્માવતીએ ચાલુ કર્યું, છતાં રોગમાં અલ્પ પણ ઘટાડો ન થતા આવેલા વૈદો હાથ ખંખેરીને પોતપોતાના સ્થાને ગયા. પદ્માવતીની અકળામણનો પાર નથી, પણ રાજાથી બીજું કાંઈ થઈ શકે તેમ પણ નથી. પણ પદ્માવતીના મુખ પર રાજાએ જ્યારે રોગજન્ય વેદનાનો ભયંકર ત્રાસ જોયો ત્યારે રાજાની આંખમાંથી આંસુ આવી ગયા.
આટ આટલી સંપત્તિ, સમૃદ્ધિ, સત્તા હોવા છતાંય હું કેટલો લાચાર છું. મારી જ પટરાણીના રોગને સમાવવાના મારા એક પણ ઉપાયમાં મને સફળતા મળતી નથી. ખેર, હુંય જો ઢીલો પડી જઈશ તો પછી પદ્માવતીને આશ્વાસન વગેરે આપવા દ્વારા સ્વસ્થ કોણ રાખશે?
એમ વિચારી આંખના ખૂણે બાઝેલા મોતીના બુંદ જેવા આંસુને લૂછીને રાજવી વીર ધવળ પદ્માવતી પાસે ગયો. કૃશ થઈ ગયેલી કાયા, ઊંડી ઉતરી ગયેલી આંખો, નંખાઈ ગયેલું શરીર, વિખરાયેલા વાળ, દોરડી જેવા થઈ ગયેલા હાથ, ઉતરી ગયેલું રૂપ, આ બધું જોઈને વીર ધવળ ક્ષણભર તો હબક ખાઈ ગયો, પણ તુરત જ એણે સ્વસ્થતા કેળવી લીધી અને ખૂબ જ મધુર શબ્દોમાં બોલ્યો.
પ્રિયે, અઢળક ઉપચારો કરવા છતાં રોગ અલ્પ પણ કાબૂમાં નથી આવતો. એ પરથી લાગે છે કે કોક જન્મમાં બાંધેલા પાપ કર્મો આજે ઉદયમાં આવ્યા છે. આ વિપત્તિમાંથી હેમખેમ પાર ઉતરી જવાનો એક જ ઉપાય છે, ધર્મની આરાધના. તું તારાથી થાય એ રીતની માનસિક ધર્મ આરાધના વધારતી જા અને મારાથી શક્ય એટલી ધર્મ આરાધનાઓ હું એ વધારતો જાઉં. સંપત્તિની હાજરીમાં જેમ દરિદ્રતા ટળી જાય છે, તેમ ધર્મની હાજરીમાં અસામાધિ ગાયબ થઈ જાય છે. બસ, અત્યારે આપણા હાથમાં આ છે.
એમાં મસ્ત થઈ જઈએ તો શક્ય છે કે કદાચ રોગ જ રવાના થઈ જાય અને કર્મો કદાચ ભારે હશે અને રોગ નહીં ટળે તોય રોગજન્ય અસમાધિ તો રવાના થઈ જ જશે.
વીરધવળના અદ્ભુત આશ્વાસન આપતા શબ્દો સાંભળીને પદ્માવતીની આંખોમાંથી આંસુઓ ચાલ્યા.
પ્રિયે, રડ નહીં, સહુ સારાવાના થઈ જશે.
નાથ, રોગની વેદનાના આ આંસુ નથી, પણ આપે સમાધિ માટે જે સુંદર ઉપાય સૂચવ્યો છે એના શ્રવણથી દિલ ગદગદ બની ગયું, એના આ આંસુ છે. આપે સાચી જ વાત કરી છે કે હવે તો ધર્મ એ જ આધાર છે. એમાં આવી જતી લયલીનતા વેદનાજન્ય વિવળતાને ખતમ કરી નાખ્યા વિના નહીં રહે, એની મને પૂરી શ્રદ્ધા છે. આપ મને આશીર્વાદ આપો કે મારા મનને ધર્મ આરાધનામાં જોડી દેવામાં હું સફળ બનું.
પદ્માવતીના આ વાક્યે વીરધવળને પુનઃ ખળભળાવી દીધો, પણ મનને મક્કમ રાખીને એણે આંખમાં આવતા આંસુને અટકાવ્યા. પદ્માવતીના શિરે એણે હાથ મૂક્યો. પદ્માવતીએ એ હાથને પોતાના હાથથી દબાવી દીધો. થોડો સમય પસાર થયા બાદ વીરધવળ પદ્માવતી પાસેથી વિદાય થયો. બીજા જ દિવસથી એણે નગરમાં ઉદ્ઘોષણા કરાવી, આપણા નગરમાં કોઈ પણ માણસ દુઃખી હોય તો એણે રાજવી વીરધવળને મળવું, એના દુઃખો દૂર કરવામાં આવશે. કોઈનું દેવું હોય તો રાજ તરફથી ચૂકવી દેવામાં આવશે. પ્રજા પાસેથી એક પણ પૈસાનો કર લેવામાં નહીં આવે. સૌએ અરસપરસ સંપીને રહેવું, કલહ કરવો નહીં, બને એટલી ધર્મ આરાધના વધારવી. પદ્માવતીના કાને આ સમાચાર આવ્યા. એને ખૂબ સંતોષ તો થયો, પણ આપત્તિના ટાણે ધર્મની વૃદ્ધિ કરનાર પતિ વીરધવળની ઉદાત્ત મનોવૃત્તિએ એને ભારે હર્ષિત બનાવી દીધી. આ બાજુ એણે પોતે માનસિક ધર્મ આરાધનાઓ ચાલુ કરી. ચાર શરણનો ગદગદ દિલે સ્વીકાર કર્યો. સુકૃતની અનુમોદના અને દુષ્કૃતની ગર્હા, આ આરાધનાએ એના ચિત્તને ભારે સમાધિમાં ઝીલતું કરી દીધું. પણ પદ્માવતીના રોગમાં અલ્પ પણ ઘટાડો ન થયો, બલકે એમાં વૃદ્ધિ થવા લાગી. રાજવી વીર ધવળ પદ્માવતી પાસે આવીને આશ્વાસન આપતો, પણ હવે બંનેને ખ્યાલ આવી ગયો કે આયુષ્યના કોડિયામાં રહેલું તેલ હવે લાંબુ ચાલે તેમ નથી.
એ આજે ખૂટે કે કાલે, બસ રાહ જ જોવાની હતી. અને એમાંય છેલ્લા કેટલાક દિવસોથી પદ્માવતીના મુખ પર વધુ પડતી બેચેની દેખાતી હતી. મોઢામાંથી નીકળતા ઉહકારા કોક ગંભીર આગાહી કરી રહ્યા. વીરધવળને થયું કે હવે પદ્માવતી પાસે બેસીને એના મનમાં કોઈ મૂંઝવણ હોય તો જાણી લેવાની જરૂર છે, નહીતર અસમાધિમાં ને અસમાધિમાં જ જો એ આ દુનિયામાંથી વિદાય લેશે તો એનું મોત પણ બગડશે અને પરલોક પણ બગડશે.
પ્રિયે, તારા મનમાં કોઈ પણ પ્રકારની મૂંઝવણ હોય તો લેશ પણ સંકોચ રાખ્યા વિના મને કહી દે. તમામ પ્રયત્નો કરીને પણ તારી મૂંઝવણ દૂર કરવા પ્રયત્ન કરીશ.
પદ્માવતી પાસે બેસેલા વીરધવળે મીઠા શબ્દોમાં વાતની રજૂઆત કરી.
નાથ, એક જ ચિંતા મારા મનમાં રહ્યા કરે છે.
બોલ, જરાય મૂંઝાયા વિના.
સ્વામીન, ઉદયભાણ અને વીરભાણ બંને વયમાં નાના છે. દુઃખ જેવી ચીજ એમણે ક્યારેય અનુભવી નથી. મારી ગેરહાજરીમાં એ બંનેનું શું થશે? મા વિનાના નાના બાળકોની હાલત એટલી બધી કફોડી થઈ જાય છે કે જેનું વર્ણન ન થાય. નાથ, આ દુનિયામાં દીકરાના સુખ માટે માતા જે દુઃખ વેઠે છે એવું દુઃખ કોઈ વેઠતું નથી. આટલું દુઃખ વેઠ્યા પછી પણ દીકરાને જો સુખ ન મળે.
પ્રિયે, તું આવી વાત કેમ કરે છે એ જ મને સમજાતું નથી.
નાથ, આપ રડો છો?
નહીં નહીં, તું મારી ચિંતા ન કર.
નાથ, આવા વચનો સંભળાવીને મેં નાહક આપના દિલને દુભવ્યું. બંને કુંવરો પર આપને પ્રેમ ક્યાં ઓછો છે? તેઓમાં સુસંસ્કારોનું સિંચન કરવામાં આપ ક્યાં કચાશ રાખો છો? એ બંનેના જમ્યા વિના આપ જમવા પણ ક્યાં બેસો છો? પછી શા માટે મેં આપને આવા વચનો કહ્યા?
પ્રિયે, તારા વાક્યોથી મને લેશ પણ ખોટું નથી લાગતું. એક સ્ત્રીને પોતાના પુત્ર પર કેટલું વાત્સલ્ય હોય છે એ તો હું પણ સમજી શકું છું, અને એમાંય નાની ઉંમરમાં જ એ પુત્રો માતા વિહોણા થવાના હોય ત્યારે માનું હૈયું કેવું વલોવાઈ જાય એ હું સમજી શકું છું. તારા મુખે હમણાં મેં જે કાંઈ સાંભળ્યું છે એ તું નથી બોલી, પણ તારામાં રહેલું માતૃત્વ બોલ્યું છે એનો મને પૂરો ખ્યાલ છે. પણ
નાથ, અટકો નહીં. મારા મનની વાત મેં જે રીતે કહી દીધી છે એ જ રીતે આપ પણ આપના મનની વાત કહી દો. મને જરાય ખોટું નહીં લાગે.
દેવી, બીજું તો મારે કશું જ કહેવાનું નથી, પણ એક વાત જરૂર કહેવી છે કે અત્યારે તારા માટે કટોકટીની પળ છે. જીવનની સમાપ્તિ એકદમ નજીકમાં જ છે. ત્યારે કોઈની પણ ચિંતા કર્યા વિના મનને તારે એકમાત્ર ધર્મમાં જોડી દેવા જેવું છે. પરલોકમાં સાથે આવશે તો એ આવશે, હું કે કુંવરો નહીં.
હું સમજાવું આપને. આપણા બંને પુત્રો ગયા જન્મનું પ્રચંડ પુણ્ય લઈને આપણે ત્યાં આવ્યા છે. રૂપ તો તેઓનું દેવકુંવર જેવું જ છે. બોલતા હોય ત્યારે તો મુખમાંથી ફૂલડા ઝરતા હોય એવું લાગે છે. આવા નસીબદાર કુંવરોને આપની છત્રછાયા મળી છે. પણ જો મારા નિધન પછી આપ નવી રાણી લાવવાના હો તો એની કલ્પના કરતાંય હું ધ્રુજી ઉઠું છું, કારણ કે સગી મા જેવો પ્યાર સાવકી મા આપી શકવાની નથી. એ મારા બંને બાલુડાઓને દુઃખી દુઃખી કરી નાખશે. નાથ, આપને પગે પડીને વિનંતી કરું છું કે નવી રાણી લાવવાની આપ ક્યારેય વિચારણા પણ ન કરશો. કટુ વેણ કહીને તેઓના માસૂમ દિલને લેશ પણ ચોટ ન પહોંચાડશો. મીઠા વચનોથી તેઓને બોલાવજો અને હંમેશા સુખમાં રાખજો.
આટલું બોલતા બોલતા પદ્માવતી ધ્રુસકે ધ્રુસકે રડી પડી. પદ્માવતીના રુદને લોખંડી મન ધરાવતા વીરધવળને પીગળાવી દીધો. એની નજર સામે ઉદયભાણ અને વીરભાણ તરવરવા લાગ્યા. એ બંને ખાતર ઝૂરતી પદ્માવતી દેખાવા લાગી અને એની છાતી ભરાઈ ગઈ. પળવાર તો એ કંઈ જ ન બોલી શક્યો અને જ્યારે બોલવા ગયો ત્યારે આંખમાંથી આંસુના બે ટીપા પડી ગયા. અટકાવશે તોય એ અટકાવશે એમ નહીં. આ જગતમાં ધર્મના ઉપકારની તોલે કોઈનોય ઉપકાર આવી ન શકે. પૂર્વકૃત અશુભ કર્મોને તોડી એ તોડી જ નાખે છે, પરંતુ નવા અશુભ કર્મોના બંધને એ સ્થગિત કરી નાખે છે. એ સુખ તો આપે જ છે, પણ સમાધિની ભેટ પણ એ જ આપે છે. આવા ત્રણેય જગતના સઘળાય જીવોના આરાધવા લાયક અને પૂજવા લાયક એવા ધર્મને જ તું અત્યારે યાદ કરે એ ખૂબ જરૂરી છે.
કુંવરો મને પ્રાણથી એ અતિ પ્યારા છે, એ વાતને હવે તું મનમાંથી કાઢી નાખ અને એની જગ્યાએ ધર્મ તો મને પ્રાણથી એ અતિ પ્યારો છે એ વાતને ગોઠવી દે. તારો પરલોક સુધરશે તો આનાથી જ સુધરશે. અરે કુંવરો પણ સુખી થશે તો આનાથી જ થશે. હવે તું જ વિચારી લે, કુંવરો પ્રત્યે મમતા કેળવીને મોતને બગાડવું છે કે પછી ધર્મ પ્રત્યેની મમતા ઊભી કરીને મોત અને પરલોક બંને સુધારવા છે? અને પ્રિયે, ઉદયભાણ અને વીરભાણ અંગે તું બિલકુલ નિશ્ચિંત બની જા. તું એની મા છે તો હું એનો બાપ છું.
પૂર્વે કેટલાય પુણ્ય કર્યા હોય ત્યારે આવા દેવકુંવર જેવા પુત્રો આપણે ત્યાં આવે છે, એટલે તું એની ચિંતા મૂકી દે. મારા પ્રાણની જેમ જ એ બંનેનું હું જતન કરીશ. ફૂલને જોઈને ભમરો જેમ એની પાછળ પાગલ બને છે, ચંદ્રને જોઈને ચકોરી જેમ ગાંડી ઘેલી થઈ જાય છે, તેમ આપણા બંને કુંવરોને જોઈને હું એની પાછળ પાગલ બની જાઉં છું. આવા પુત્રો પ્રત્યેના મારા પ્રેમમાં મંદી આવવાની શક્યતા જ ક્યાં છે? અરે, તારી ગેરહાજરીમાં તો એ બંને પ્રત્યે મારો પ્રેમ વધવાનો જ છે. તને ખાતરી સાથે કહું છું કે કુંવરોનું દિલ દુભાય એવી એક પણ પ્રવૃત્તિ હું નહીં કરું. બોલ, હવે સંતોષ થયો?
પણ નાથ,
બોલ બોલ, જે કહેવું હોય તે કહી દે.
નવી રાણી?
નવી રાણી નહીં આવે.
ચોક્કસ?
હા, ચોક્કસ.
વીરધવળનો આ નિર્ણય સાંભળીને પદ્માવતીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા.
નાથ, હવે મને કોઈ જ ચિંતા નથી. કુંવરોની ચિંતાના કારણે જ મારું મન ઉદ્વિગ્ન રહ્યા કરતું હતું, પણ આપે મારી એ ઉદ્વિગ્નતાને પણ દૂર કરી જ દીધી છે. તેથી હવે બસ મને ધર્મમાં સ્થિર થઈ જવા દો. મારી પાસે ધર્મ સિવાય બીજી કોઈ વાત જ ન થાય એનો બંદોબસ્ત આપ કરાવી દો. આપ પણ હવે જ્યારે અત્રે આવો ત્યારે ધર્મની જ વાતો સંભળાવતા રહો.
પદ્માવતીએ પ્રાપ્ત કરેલી પ્રસન્નતાથી વીરધવળ સંતુષ્ટ થઈ ગયો. વીરધવળે નવી રાણી નહીં લાવવાના આપેલા વચનથી પદ્માવતી સંતુષ્ટ થઈ ગઈ. પણ ભાવિના ગર્ભમાં શું પડ્યું છે એની આ બેમાંથી એકેયને ખબર નથી. ઉદયભાણ અને વીરભાણના ભાવિ જીવનની સલામતી માટે બંનેએ કરેલી યોજના સફળ બનાવવી કે નિષ્ફળ બનાવવી એ તો કર્મ સત્તાના હાથમાં જ છે. એ જાણે કે ચેલેન્જ કરી રહી છે કે તમે યોજના બનાવીએ જાઓ, આશામાં ને આશામાં જિંદગીના દુઃખોને વેંઢારતા જાઓ, પણ તમારી યોજનાઓના અને આશાઓના હું ચૂરે ચૂરા ન કરી નાખું તો મારું નામ કર્મ સત્તા નહીં. હા, હું એક જ સત્તા પાસે મારી હાર સ્વીકારી લઉં છું અને એ સત્તા છે ધર્મ સત્તા. તમે એના શરણે ચાલ્યા જાઓ ત્યારે નહીં, પણ ચાલ્યા જવાનો સંકલ્પ કરો ત્યારથી જ મારું તમારા પરનું વર્ચસ્વ તૂટવા માંડે છે, યાવત નામશેષ થઈ જાય છે. પણ આ જગતના બિચારા જીવો તેઓ મારી આ નબળી કડીને જાણતા જ નથી, એટલે બધાયના શરણે જવા તેઓ તૈયાર થઈ જાય છે, પણ ધર્મસત્તાને છોડીને. વીર ધવળ, પદ્માવતી, ઉદયભાણ અને વીરભાણ આ ચારેયના જીવનમાં કર્મસત્તા અને ધર્મસત્તા કેવા ખેલો ખેલે છે એની જાણ તો હવે થવાની છે. અત્યારે તો સુંદર ભાવિની કલ્પનામાં ચારેય જીવી રહ્યા છે.